કેમ છે મિત્રો, વિદ્યાશાળા યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરીશું. ધોરણ ત્રણના દ્વિતીય સત્રાંત પરીક્ષાના બે હજાર પચીસના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વીડિયો અને પીડીએફ માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો ચાલો શરૂ કરીએ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોસ્ટ આઈએમપી પેપર. પ્રશ્ન એક, માગ્યા મુજબ જવાબ આપો. અ નીચેનું વાક્ય ખરું છે કે ખોટું તે જણાવો, જેમના ગુણ એક. પોસ્ટ ઓફિસમાં માત્ર ટપાલ મોકલવાનું જ કામ થાય છે. ખોટું. બ લોકો ઘર શા માટે બનાવે છે? જેમના ગુણ બે. લોકો પોતાને રહેવા માટે તેમજ ઠંડી, ગરમી, વરસાદ અને જંગલી પ્રાણીઓથી બચવા માટે ઘર બનાવે છે. ક પહેલાંના જમાનામાં સંદેશો પહોંચાડવા પક્ષીઓનો ઉપયોગ શા માટે કરવામાં આવતો? જેમના ગુણ ત્રણ. પહેલાંના સમયમાં સંદેશો મોકલવા માટે આજના જેવા ઝડપી સંદેશાવ્યવહારના સાધનો ન હતા. તેથી એક જગ્યાએથી બીજી જગ્યાએ સંદેશો પહોંચાડવા માટે પક્ષીઓનો ઉપયોગ થતો હતો. તે સમયે પક્ષીઓ દ્વારા ઝડપથી સંદેશો જે તે સ્થળે મોકલી શકાતો હતો. માટે. ક પોસ્ટ ઓફિસમાં કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? પોસ્ટ ઓફિસમાં ટપાલ, ટપાલ ટિકિટ, પરબીડિયું, અંતર્દેશીય પત્ર, કિસાન વિકાસ પત્ર, ઇન્દિરા વિકાસ પત્ર, વિવિધ બચત યોજનાઓ, પાર્સલ વગેરે વસ્તુઓ મળે છે. પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોનો જવાબ એક બે વાક્યમાં લખો, જેમના ગુણ બે. જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરમાં રહેતા હોય તેમને કેવી તકલીફો પડતી હશે? જે બાળકોના માતા પિતા અલગ અલગ શહેરમાં રહેતા હોય તેમને ઘણી તકલીફો પડતી હોય છે. બાળકને માતા પિતા બંનેનો પ્રેમ એકસાથે મળી શકતો નથી. શાળાએ જવા માટે તૈયાર થવામાં મુશ્કેલી પડે, ગૃહકાર્ય કરવામાં મુશ્કેલી પડે વગેરે તકલીફો પડે છે. બાળકોને એક શહેરમાંથી બીજા શહેરમાં સતત મુસાફરી કરતી રહેવી પડે છે. જેના કારણે તેના અભ્યાસમાં પણ તકલીફ પડે છે. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોનો જવાબ લખો, જેમના ગુણ ત્રણ.
માટીના ઘડામાં રાખેલ પાણી અને તાંબાના બેડામાં રાખેલ પાણી વચ્ચે કયો ફરક જોવા મળશે? તો માટીના ઘડાનું પાણી તાંબાના બેડા કરતાં વધારે ઠંડુ થાય છે. માટીના ઘડામાં કુદરતી ફિલ્ટરેશન થતું હોય છે. તાંબાના બેડામાં રહેલું જળ બેક્ટેરિયા અને જીવાણુઓ નાશ કરે છે. માટીના ઘડામાં રહેલું પાણી પાચન શક્તિ માટે ફાયદાકારક છે, જ્યારે તાંબામાં રહેલું પાણી ઇમ્યુનિટી વધારવામાં સહાયક છે. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના યોગ્ય ઉત્તર આપો. અ સ્વેટર ખાલી જગ્યામાંથી બને છે, ઊન. બ કપડાને વધારે આકર્ષક બનાવવા તમે શું શું કરશો? તો કપડાને વધારે આકર્ષક બનાવવા માટે અમે તેમાં વિવિધ ડિઝાઇનો દોરીને તેમાં રંગો પૂરીશું તેમજ ભરતકામ કરીને પણ આકર્ષક બનાવીશું. અથવા બ તમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેવા કેવા ડ્રેસ પહેરે છે? તો અમારી શાળાના સાંસ્કૃતિક કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ કેડિયું, ઝભ્ભો, ધોતી, કુર્તા, પાયજામા વગેરે પહેરે છે, જ્યારે વિદ્યાર્થિનીઓ ચણિયાચોળી, સાડી, પટોળા વગેરે પહેરે છે. તેમાં અલગ અલગ ડિઝાઇન બનાવેલી હોય છે. ચાલો આગળનો પ્રશ્ન જોઈએ. ક ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેમના ગુણ ચાર. નંબર એક, કેતનની કઈ બાજુએ મંદિર આવેલું છે? કેતનની જમણી બાજુએ તેનું મંદિર આવેલું છે. નંબર બે, ઘર બાજુ જવા કેતન કઈ તરફ જશે? ઘર બાજુ જવા કેતન ડાબી તરફ જશે. નંબર ત્રણ, કેતનની સામેની બાજુએ શું આવેલું છે? કેતનની સામેની બાજુએ નિશાળ આવેલી છે. નંબર ચાર, કેતનની પીઠ પાછળ શું આવેલું છે? કેતનની પીઠ પાછળ હોસ્પિટલ આવેલી છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. અ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેમના ગુણ બે. નંબર એક, કેરમ રમવા મેદાન જરૂરી છે. ખોટું. લંગડીની રમતમાં ઢોલનો ઉપયોગ થાય છે. ખોટું. બ આપણે રમતો શા માટે રમીએ છીએ? જેમના ગુણ બે. કે રમતો રમવાની ખૂબ મજા આવે છે. રમત રમવાથી આપણું શરીર મજબૂત અને ખડતલ બને છે, તેમજ ખેલદિલીની ભાવના વિકસે છે. હાર જીત સહન કરવાના ગુણોનો વિકાસ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. અ સારી આદત કે ખરાબ આદત તે જણાવો, જેમના ગુણ બે. નંબર એક, ઉમંગ વરસાદના પાણીનો ટાંકીમાં સંગ્રહ કરે છે. સારી આદત. નંબર બે, આયુષ પાણીની ટાંકીમાં હાથ પગ ધોવે છે. ખરાબ આદત. બ નીચેના શબ્દોમાંથી જુદા પડતા શબ્દ નીચે લીટી દોરો, જેમના ગુણ ત્રણ. જોઈએ, નંબર એકની અંદર આવશે લસણ, નંબર બેમાં હળદર, નંબર ત્રણમાં રીંગણ. ક આપણે ખોરાક શા માટે લઈએ છીએ? જેમના ગુણ બે. તો ખોરાક લેવાથી આપણા શરીરને કામ કરવામાં શક્તિ અને સ્ફૂર્તિ પ્રાપ્ત થાય છે. ખોરાક લેવાથી આપણા શરીર માટે જરૂરી એવા તમામ પોષક તત્વો પૂરતા પ્રમાણમાં મળી રહે છે, માટે આપણે ખોરાક લઈએ છીએ. ડ તમે તમારા ઘરે પાણીનો સંગ્રહ કેવી કઈ રીતે કરો છો? જેમના ગુણ ત્રણ. અમારા ઘરે અમે પાણીનો સંગ્રહ કરવા માટે ચોમાસામાં વરસાદ પડે ત્યારે આ વરસાદી પાણીને ધાબા પરથી પાઇપલાઇન દ્વારા નીચે ઉતારી તેને ભૂગર્ભ ટાંકામાં એકત્ર કરીએ છીએ અને કેટલુંક પાણી પ્લાસ્ટિકના મોટા ટાંકામાં રાખવામાં આવે છે. અથવા ડ પાણી બચાવવાના કયા કયા રસ્તા વિચારી શકાય? તો પાણી બચાવવાના એટલે કે પીવા માટે જોઈએ તેટલું જ પાણી પ્યાલામાં લેવું જોઈએ, જેથી વધારાનું પાણી ઢોળી દેવું ન પડે. સ્નાન કરતી વખતે પ્રથમ નળથી ડોલ ભરી લેવી જોઈએ, ત્યારબાદ નળ બંધ કરીને સ્નાન કરવું જોઈએ. વાસણ કપડાં ધોવા માટે જરૂરી એટલું જ પાણી વાપરવું જોઈએ. જરૂર હોય એટલા સમય માટે જ નળ ચાલુ રાખવો જોઈએ. બ્રશ અને દાઢી કરતી વખતે નળ બંધ રાખવો જોઈએ. કપ વાસણ, કપડાં, ફળ, શાકભાજી ધોયા પછીનું પાણી તેમજ વોટર પ્યુરિફાયરનું નકામું પાણી વેડફી ન દેતા તે પાણી ઝાડ પાનને આપવું જોઈએ. તે પાણી પોતું કરવામાં પણ ઉપયોગમાં લઈ શકાય. પ્રશ્ન સાત, માગ્યા મુજબ જવાબ લખો. નંબર એક, પ્રાણીનું નામ તો કૂતરો, અને આપણે તેને કેમ રાખીએ છીએ? તો કે ઘરની ચોકી કરે છે. બ નંબર બે, પાલતુ પ્રાણી માટે તેનો માલિક શું શું કરે છે? જેમના ગુણ બે. પાલતુ પ્રાણી માટે તેનો માલિક પ્રાણી ભૂખ્યું હોય તો તેને રોટલી કે બિસ્કિટ ખવડાવે છે. કોઈ એને ખીજવે તો ખીજવનાર વ્યક્તિને ઠપકો આપી આવું ગેરવર્તન બીજીવાર ન કરવા સમજાવે છે. તેને સામાન્ય ઈજા થાય તો ઘા પર દવા લગાવે છે અથવા ઘરગથ્થુ ઉપચાર કરે છે. વધુ ઈજા થાય તો પ્રાણીઓના ડૉક્ટરને બોલાવે છે. પ્રશ્ન આઠ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, તમારા ગામની પૂર્વમાં આવેલું ગામ બગદાણા. નંબર બે, તમારા તાલુકાના કોઈપણ બે પડોશી તાલુકાના નામ લખો. મહુવા અને જેસર.
પ્રશ્ન નવ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ બે. નંબર એક, નાળિયેરના રેસામાંથી બનતી વસ્તુઓ પગલૂછણિયા અને ચટાઈ. નંબર બે, પક્ષીના માળા માટે જરૂરી વસ્તુઓ પાંદડા અને રૂ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.